શેના માટે? આપણા ત્યાં મારુતિ, હોન્ડા ને ઘણી બધી કંપનીઓ આવે છે. મારા યુવાનો ફરિયાદ કરે કે અલ્પેશભાઈ, અહીંયા નોકરીઓ નહીં આપતા આ લોકો. ગુજરાત તમારા બાપનું છે, અમારા બાપનું છે ગુજરાત. અને પેલો પાણી વગરનો રૂપાણી શું કે છે ખબર છે? અમે પિંચોતેર ટકા નોકરીઓ આપી. અરે સાહેબ, આપને કહી દઉં, એક સીધો જવાબ આપજો મને. આ ભાઈ મુખ્યમંત્રી બન્યા પેલા ઓળખતા હતા ખરા તમે? કોણ છે આ ખબર જ નહીં. પણ કયું છે ને, અલ્લાહ મહેરબાન તો ગધા પહેલવાન. કઈ દિશા તરફ જઈ રહ્યું છે ગુજરાત? ગુજરાતને એક વિચારશીલ, કાર્યશીલ, વહીવટ કુશળ આપણે જોઈએ મુખ્યમંત્રી. પણ આ કઈ રીતે બન્યા છે એનો પ્રકાશ તો અમદાવાદની અંદર પાડીશું. પણ તમને બધાને વિનંતી એટલી જ કરવા આવ્યો છું, તમારો દીકરો છું, બાબુચના આશીર્વાદ લઈને આવ્યો છું. આજે સરકાર પંચ્યાસી ટકા નોકરીઓની જાહેરાત કરે, ત્રણ મહિનાની અંદર ત્રણ લાખ યુવાનોને રોજગારી આપવાની જાહેરાત કરે, નહીતર વાઇબ્રન્ટ ગુજરાત કોઈની મારી તાકાત નથી કરી બતાવે. એટલે તમને બધાની વિનંતી, પેલા જે કોર્ટ ઉપર ઉભા ત્યાં જ ઉભા રહેજો. એક પણ ગાડી ધીમી ના પડતા, એટલે પાછળ પાછળ ધીમે ધીમે આવવા દેજો, બહુ ભમા ભમ ના જતા. પણ તમને બધાની વિનંતી કે જેવું પતે એવા ઝડપથી બધા ગાડીઓમાં ગોઠવાઈ જઈએ અને શાંતિથી સંયમતાથી આપણે ચાલીએ. આપણી તાકાત શું છે? સંયમતામાં આપણી તાકાત છે. એટલે આપ બધા એને વિનંતી કરું છું કે સંયમતાથી જવું છે, અને સંયમતાથી જયારે જવું હોય ત્યારે આપણી માંગણી શું છે?
અલ્પેશભાઈ, એક મિનિટ, રૂટ વાળાને બધાને મોકલી દેવા એટલે લાવો કહી દો કે રૂટ વાળાને.
હલો.
બધા યુવા મિત્રોને નમ્ર વિનંતી કે અહીંથી વિરમગામ રૂટમાં જે માણસો આવે છે, જે લોકો વિરમગામ રૂટના સ્થાનિક છે, તે માણસો વહેલી તકે ગાડીઓ.